બહુ તકલીફ છે. આ દુકાનોમાં પાણી ભરાય છે અત્યારે, એની વાત જવા દો. અત્યારે પાણી આવે અમારે બહુ, આ ઓછું જ નથી થતું. આ ત્રીજો ચોથો દિવસ છે, પાણી બહુ ભરાય છે. ત્યાં અંદર કરી ગયું પાણી અત્યારે. ત્યાં માણસને બહુ તકલીફવાળું છે. પાણી અમારે દુનિયાનું આવ્યું. આ ત્રીજો દિવસ છે, કંઈ પાણી ઓછું જ નથી થતું. અહીં કોઈ ધ્યાન જ નથી દેતું અત્યારે. અમારે બહુ તકલીફવાળું છે. અમારે જવું ક્યાં અત્યારે? રહેવાની ઉપાધિ થાય, કંઈ લેવા જવું હોય તો ઉપાધિ થાય. રાતના તો અમારે અહીં બધું બંધ થઈ જાય છે. આ રેકડી આમને બે ત્રણ દીધા એમ પડી છે, કોઈ જોતું જ નથી. અહીં જેમ તેમ જ હાલે રહ્યું. અમારે અત્યારે બહુ પરિસ્થિતિ ખરાબ છે. અત્યારે બહુ જો વરસાદીએ ચાલુ થઈ ગયો છે, અમારે અહીં પાણી બહુ ભરાય છે. અત્યારે અમારા ઘરોમાં પાણી છે, એની વાત જવા દો. અત્યારે અમારે કંઈ ખાવા રહ્યું નથી, ઢોરને કંઈ ખવડાવવા નથી રહ્યું, અમારે કંઈ ઘરમાં જમવાનું નથી. અત્યારે બહુ પરિસ્થિતિ ખરાબ છે. અમારે ઘરમાં પાણી ગરી ગયું છે. જો તો ખરા, અહીં ઘરમાં ઘરવું કરવું છે. આ ત્રણ દિવસ તો અમારે એ જ તકલીફ છે. અત્યારે કોઈ તંત્ર આમાં ધ્યાન દોરતું નથી. અહીં પાણી જો ઘરમાં ઘરવું કરવું હોય. અત્યારે ત્રણ દિવસ થઈ ગયા અમારે અહીં કોઈ જોવાય નથી આવતું, કંઈ છે નહીં. અમારે જવું તો જવું ક્યાં? અત્યારે ઢોરને ખવડાવવાય કંઈ નથી, અહીં કંઈ અવાતું જ નથી.